gujarat જ્યારે મહારાષ્ટ્રથી અલગ પડ્યું અને ત્રીસ વર્ષ સળંગ કોંગ્રેસની સરકાર આવી, એ કોંગ્રેસની સરકારમાં અહંકાર આવ્યો, અભિમાન આવ્યું, ખેડૂતોને ગોળીઓ મારી. તે દિવસે ક્રાંતિની શરૂઆત વિસાવદરથી થઈ. કેશુભાઈ પટેલ વિસાવદરના ધારાસભ્ય બન્યા અને ગુજરાતના ભાજપના પહેલા મુખ્યમંત્રી બન્યા. દોસ્તો, ત્રીસ વર્ષ જૂની કોંગ્રેસ સરકારના મૂળિયા ઉખાડવાનું કામ વિસાવદર જનતાએ કર્યું હતું. આજ ફરીથી ત્રીસ વર્ષ પૂરા થઈ ગયા છે. ગાંધીનગરમાં રાવણને અહંકાર આવી ગયું છે અને વળી વિસાવદરથી પાછો એક અવાજ આવ્યો છે કે હવે આને કાઢવાના છે. એટલે જ્યારે જ્યારે વિસાવદરથી ક્રાંતિની શરૂઆત થાય ત્યારે સમજી લેવાનું કે ગાંધીનગરમાં બેઠેલાને ટાટા બાય બાય. દોસ્તો, ગુજરાતની જનતા તૈયાર થાય, પોતાનો આત્મા જગાડે, પોતાની જાતને પૂછે કે આપણે આવી વ્યવસ્થામાં શા માટે રહીએ છીએ. જનતા તો સરકાર પાસે માગી માગીને શું માગે છે? મારી દ્રષ્ટિએ માત્ર ચાર વસ્તુઓ આપણે જનતા સરકાર પાસે આશા રાખીએ છીએ. પાંચમી વસ્તુ મળે ન મળે, ન મળે તો પણ ટેન્શન નથી, મળે તો સારું. ચાર વસ્તુ ખાલી ગુજરાતની સરકાર પાસે કરોડો લોકો આશા રાખે છે. એક, કે મારા ઘરે જે બાળક જન્મે એને કંઈક સરકાર ચાર ચોપડી સારી ભણાવે તો ભણેલો ગણેલો છોકરો કંઈક પગભર થશે. વાત સાચી છે કે ખોટી? દરેક માણસ સરકાર પાસે એવું આશા રાખે છે કે બીજું કઈ આલો ન આલો, પણ ચાર ચોપડી સારું શિક્ષણ મારા છોકરાને આપો તો એનો ભવ તરી જાય, એની જિંદગી સુધરી જાય. પણ શું હાલત છે શાળાની? શું હાલત છે શાળાની? શું હાલત છે શિક્ષકોની? શું હાલત છે અત્યારે સરકારી શિક્ષણ વ્યવસ્થાની? બજારા બીએલઓ અત્યારે આત્મહત્યા કરવા લાગ્યા છે. તો સરકાર આપણા બાળકોને શિક્ષણ નથી આપી શકતી. જનતા બીજી આશા એવી રાખે છે કે કઈ વાંધો નહીં, શિક્ષણ આલ્યું ન આલ્યું, પણ મારા ઘરમાં કોઈ બીમાર પડે તો જરાક મને કંઈક સારી દવા સારવાર કરાવો તો મારા પરિવારના સભ્યનો જીવ બચી જાય. પણ એની અંદર એ કે મા કાર્ડ લાવો, બાપુજી કાર્ડ લાવો, ફુવાજી કાર્ડ લાવો, ફૈજી કાર્ડ લાવો, સાસુજીનું કાર્ડ લાવો, બધાનું લાવો, પણ તમારો ટાંટિયો રિપેર નહીં થાય. કાળમ કાળ થઈ ગયું છે દોસ્તો. છોકરાને ભણવાની વ્યવસ્થા નહીં, બીમાર પડે તો સારવારની વ્યવસ્થા નહીં. જનતા એમ આશા રાખે કે કઈ નહીં, ચલો છોડો, એક સારો રોડ બનાવી દો, તો રોડ નહીં ઠેકાણા નહીં.